ચાલો મિત્રો, તમને હજુ એક સરકારી શાળા બતાવું. ધ્યાનથી જુઓ, સરકારી શાળા કેવી હોય.
જો મિત્રો, આ શાળા છે એ રંભાસ, ડાંગ જિલ્લામાં, વઘઈ તાલુકાની રંભાસ છે. સરકારી શાળા છે. જો તમે બધા કહે ને કે સરકારી શાળાના ઠેકાણા નહીં હોય, એમાં કંઈ સુવિધા નહીં હોય, બરાબર? આ તમે જુઓ, કેટલું સરસ મજાનું છે. ખાનગી સ્કૂલને પણ ટક્કર મારે એવું, બરાબર? આ તો ફક્ત એક ભાગ છે. એ તો આ તો પાછળ અને આગળ પણ ઘણું મસ્ત સરસ મજાનું, તમે જુઓ, છે ને? બાળકો દિવાલ પરથી જ શીખી લે બધું, રમતા રમતા, રમત સાથે શિક્ષણ, બરાબર? કેટલું સરસ મજાનું છે. હવે ડુંગર બતાવું, જો. પ્રકૃતિમાં શિક્ષણ. એકદમ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો કે દરેક શાળા, સરકારી શાળા સરસ મજાની હોય છે.